કળિયુગી પુત્ર અને પુત્રવધુના ત્રાસથી વૃદ્ધાએ કર્યો હ્યુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટના ચેતનાબેન સાવલિયાનો સંપર્ક. કળિયુગી પુત્ર અને પુત્રવધુના ત્રાસથી વૃદ્ધાએ કર્યો હ્યુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટના ચેતનાબેન સાવલિયાનો સંપર્ક. અમરોલી વિસ્તારમાં રહેતા વૃદ્ધાને પુત્રવધુ દ્વારા ત્રાસ આપવામાં આવતો હતો. શોભનાબેન ફળદુ દ્વારા વૃદ્ધાશ્રમનો સંપર્ક કરાયો. શોભનાબેનને તેમની પુત્રવધુ શિલ્પા ફળદુ ખૂબ જ ત્રાસ આપતી હતી. સાસુને માનથી બોલાવવાના બદલે ગાળોથી બોલાવતી હતી. દરરોજ જમવામાં ત્રણ રોટલી આપતી અને સાસુ વધારે રોટલી માંગે તો કહે, ત્રણ લોકોનું જમવાનું ખાઈ જાઓ છો. અમરોલી પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે વૃદ્ધાશ્રમના સંચાલકો વૃદ્ધાને લેવા માટે ઘરે પહોંચ્યા હતા. પોલીસ અને વૃદ્ધાશ્રમના સંચાલકોની હાજરીમાં પુત્રવધુ શિલ્પા અને શિલ્પાની દીકરીએ વૃદ્ધા સાથે અપમાનજનક ભાષામાં વાતો કરી. પોલીસની હાજરીમાં જો આવી ભાષાનો ઉપયોગ થતો હોય તો એકાંતમાં વૃદ્ધા સાથે કેવું વર્તન થતું હશે તેને લઈને પણ સવાલ ઉઠ્યા. કળિયુગી દીકરા અને પુત્રવધુના ત્રાસથી પરેશાન થઈને વૃદ્ધા વૃદ્ધાશ્રમમાં રહેવા મજબૂર બન્યા. દીકરાએ ઘરે આવતાની સાથે જ માતાને કહી દીધું, જવા દો, જાઓ, પાછા આવતા નહીં. હાલ વૃદ્ધાને સમાજસેવક ચેતનાબેન દ્વારા સદભાવના વૃદ્ધાશ્રમમાં મોકલવામાં આવ્યા.
આ તમારી વહુનું નામ?
હા, શિલ્પા.
તો એ તમને હાચવતા નથી?
નથી હાચવતા, હાવ નથી હાચવતા.
હેરાનગતિ કરે છે?
હા, હેરાનગતિ. આ દિવાલોને હાથે ના અડાડાય. સંડાસમાં બાથરૂમમાં જાવ ને તો કઈ હાથ તૂટી જાય ને હું દિવાલ ઝાલીને હાલું. પાણી બપોર લગન હું પાણી ના પીવું, બાથરૂમ ના, મને બાથરૂમ જવા ના દે.
બોલો બેન. શિલ્પાબેન,
આ બાજુ આવો, બાજુમાં બેહો.
સાચું કહે છે, ખોટું કહે છે?
એ બધું હાસું છે, પણ એવું તો આપણે કઈ હકીએ ને, અને આપણે એને ખાવા પીવામાં દુખી કરતા હોય તો કહેવાય કે ઈ દુખી છે એમ.
ખાવા પીવામાં એમ કે પૂરું ખાવા નથી દેતા,
હા, પૂરો તઈને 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 ગોતી.
કોણ તમે ખાવાના જોવો એના ઘરમાં જોવો, તમને આખો ઠેલા બતાવો, એના ઘરમાં હાલો તમે. એ ખાવા પીવા દુખી હોય તો તમે હાલો, એના ઠેલા બતાવો, હાલો.
પણ રોટલી મને તઈ તઈને જ દે. એક દી મેં કીધું કે મને બેન એક રોટલી દે ને, મને બહુ ભૂખ લાગી છે, ડાયાબિટીસનું શરીર.
પૂરું ખાવા નથી દેતા, તમે ટોર્ચર કરો છો એવું કહે છે.
પણ તમે જોવો ને, તમે હું ખોટી બોલતો હોય તો હાલો એના ઘરમાં હાલો ને તમે.
ન્યા જોઈને હું મતલબ, અહીંયા જે હામું બોલે છે એ જ
હા,
ઠેલા લઈ આવ એના, જા.
સાંભળવાનું.
પણ મારો દીકરો
ખાધે પીધે દુખી હોય તો કહે કે ડોહલા દુખી છે.
પણ તમે પરાણે પરાણે ખાવા દો ને કોઈ મતલબ નહીં ને બેન.
હું પરાઈને ખાવા દે? એના ઘરમાં હોય એ પૂછો તો ખરા, ઈ ખાધે પીધે આખા પાડામાં પૂછી લો, આખા એપાર્ટમેન્ટમાં પૂછી લો કે ખાધે પીધે કે કઈ રીતે દુખે છે.
બીજાને કોઈને અમારે પૂછવા કોને જવાની? જે વ્યક્તિ દુખી છે એને પૂછવાનું હોય, બીજાને અમારે કોઈ
બીજા કોઈ ના પૂછવાનું.
દુખી તો એ હાથે કરીને છે. અટાણે અમારી રીતે હેરાન નથી, અમને અતિશય
બેન ધીમે બોલો, ધીમે
બોલો
હેરાન કર્યા છે એને.
બોલો, ધીમે બોલો બેન, શાંતિ રાખો, ધીમે બોલો.
શાંતિ રાખો. હવે એમને.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.